જસ ઉજવી, ગાડા નીચે કૂતરું ચાલે, ગાડું કે આખું ગાડું મેં ખેંચ્યું, રામ મંદિર મોદીએ બનાવ્યું, અમારા વાળા તો દાંતણા લઈને નીકળ્યા હતા ખાલી. અલા ભાઈ, સમગ્ર ભારતના તન મન ધન લોકોએ ધર્યા છે સર્વના રૂપિયા રામ મંદિર. ભાઈ તમે જસ લઈ લો, અમારો મોદી, અમારા મોદી, અમારા મોદી, ઓંધરા ઓંધરા થઈ ગયા. અને આજે એમને કાલે પેલા બોલ્યા રાહુલ ગાંધી માટે, અને સફાઈ આપણે આપવાની. એટલે તમે એને પપ્પુ કીધો, મન બુદ્ધિનો બાળક કીધો, અમે કશું કીધું? અમારે શું લેવા દેવા ભાઈ? અમને તમે કહો છો એનો જૂનો વીડિયો તમે કાટિંગ બટિંગ કરીને મૂકો છો અને સફાઈ તમે ક્ષત્રિય સમાજ ભાઈ, તમે સંસદમાં આઠે બેહો છો, પૂછી લો ને પપ્પુને ભાઈ. અને અમે કીધું કોઈને કે કોંગ્રેસને વોટ આલજો? અમે ફક્ત એવું કહીએ છીએ ભાઈ કે મહેરબાની કરીને ભાજપને વોટ ના આલતા.